Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં સતત ત્રીજા દિવસે વરસાદ યથાવત રહેતા સામાન્ય જનજીવન ખોરવાયું છે. નવરાત્રીની તૈયારીઓ હાલ ખોરંભે પડી જતા ખેલૈયાઓની ચિંતામાં વધારો જોવા મળ્યો છે. જ્યાં પરંપરાગત સાર્વજનિક નવરાત્રીઓ ઉજવાય છે, ત્યાં ડેકોરેશનનો સામાન પણ વરસાદમાં પલળી ગયો છે.
જિલ્લાના ઉમરગામ તાલુકામાં સતત ત્રીજા દિવસે જે છે તે વરસાદી માહોલ છવાયો છે. એક તરફ જે છે તે સામાન્ય જનજીવન પર જે વરસાદની અસર તો જોવા મળી છે, સાથે સાથે હવે લગભગ નવરાત્રિને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. જે સાર્વજનિક નવરાત્રિઓ છે ત્યાં મંડપનો સામાન આવીને પડ્યો છે, લાઇટિંગનો સામાન આવીને પડ્યો છે, પરંતુ હજી જે છે મંડપ બાંધવાની કે શણગારવાની ડેકોરેશનની કામગીરી કરી શકાતી નથી. આ મંદિરોના કલરકામ છે એ પણ અટવાઈને પડ્યા છે, કારણ કે વરસાદ જે છે સતત વરસી રહ્યો છે, એના કારણે કોઈપણ જાતની કામગીરી કરાવી શકાતી નથી. અને જે હવે ખલૈયાઓ છે એમને પણ જે છે આ વરસાદને લઈને ચિંતાનો માહોલ જામ્યો છે. હજી પણ ઝરમર વરસાદ ચાલુ છે અને 3 દિવસથી જે છે એ વરસાદ પોતાની હાજરી પુરાવી રહ્યો છે. રાજેશ ભાસ્કર, GSTV.